લાવો ને, આજ તો ઘણા દિવસે મારા જીગર ભાઈબંધોને ફોન કરીએ. અરે યાર, આ તો ઉપાડતો પણ નથી. આ બીજી આવે છે. ભાઈ ને અંકિતને ફોન લગાવીએ તો જરૂર જ આવશે.
બોલ મારા જીગરજાન વિશાલ.
હે ભાઈ, કઈ ક્યાં હતો?
ઘરે છું ભાઈ.
હું અહીંયા એકલો બેઠો છું, તું અહીંયા આવી નહીં યાર.
કેમ એકલો? બીજા બધા ભાઈબંધો ક્યાં ગયા?
બીજા કોઈ ફોન જ ઉપાડતા નથી યાર.
સારું યાર, હું 5 મિનિટમાં આવું.
હા, જલ્દી આવ.
ચલો, વિશાલનો ફોન આવે તો જઈએ વિડીયો બનાવવા. ભાઈ, તું એક કામ કર, તું સિગરેટનું એક પેકેટ લેતા આય અને આપણી જગ્યા ઉપર આય. બોલ ભાઈ, કેવું ચાલે છે?
બસ મોજ.
કેવું મસ્ત?
બસ મજા. કેવું ચાલે તારે?
શાંતિ હે મારે. તમને એક વિડીયો બનાવીને વોટ્સએપમાં સ્ટેટસ મૂકવું એ.
લેવો, ચલો.
છૂટી જાય, દુનિયા લૂંટાઈ જાય. શ્વાસ છૂટી જાય, દુનિયા લૂંટાઈ જાય. તૂટે જો આ દોસ્તી તો હસ્તી મટી જાય.
ભાઈ, એક મિનિટ ઉભું રહે ને.
હું એક વાત કહું તને?
હા, બોલ ભાઈ.
તું આ સિગરેટ પીએ ને મને લગી રે નહીં ગમતું.
તો ભાઈ, છોડી દઉં, બીજું તો શું?
બસ, અને આજે પછી કસમ ખા કે તું ક્યારે પણ સિગરેટ નહીં પીવે.
સારું, નહીં પીવું બસ.
જો તું પીએ તો મારી કસમ. હવે પછી તું સિગરેટ પીશ ને તો હું મરી જઈશ.
નહીં પીવું ભાઈ, બસ. બોલ ભાઈ, તારે મજામાં?
મજા. એક મિનિટ. હા હા, બોલો પપ્પા. હા, બસ થોડી વારમાં આવો. ચાલ, પપ્પાનો ફોન આવ્યો, હું નીકળું.
હા, નીકળો.
ઘરે જાય છે? હા.
મારે પણ હાલો, આવજો હો. યાર, આ તો મારા દોસ્તારો તો બધા ચાલ્યા ગયા. હવે મને પણ સિગરેટ પીવાનું મન થાય છે, પણ પેલા એ કસમ ખાધી હતી ને, એને કોઈ થઈ જશે તો શું થાય? એવું કાંઈ ના આવે, જે થવું એ થાય, મને પીવા તો દે.
ભાઈ અંકિત, પેલા વિશાલને ચક્કર આવે છે, તે બેભાન થઈને પડી ગયો છે.
ભાઈ, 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 તું ઊભો થા, નકર હું મારું ભોળું પસારીને અહીંયા જ મરી જઈશ.
અરે પાગલ, શું કરે?
ભાઈ, તું જીવતો છે?
હા તો.
તો હું તો સમજુ કે તને ચક્કર આવે એવી વાત સાંભળેલી.
એ તો અમે મજાક કરતા હતા તને. જીગા, આ હજુ પણ સુધરતા નથી. આપણે એની સાથે એક મજાક કરીએ. હું તમને કહું ને એ જ તમારે કહેવાનું એને. તમે જઈને એમ કહો કે વિશાલને ચક્કર આવ્યા છે ને નીચે પડી ગયો છે.
એ મજાક યાર, મને તો બહુ ભાડે પડી મજાક.
તો આવી જ મજાક થાય. તમે સિગરેટ
આજે હું તારા માથા ઉપર હાથ મેલીને સોગંદ ખાઉં છું કે હું હવે આજ પછી સિગરેટ નહીં પીવું.
હા, ચલો.
ચાલ.
અરે હું છું તારી સાથે, પછી કોની છે મજા? તૂટે જો પહાડ, આવે આંધી કે તુફાન, તૂટે જો પહાડ, આવે આંધી કે તુફાન, તારી માટે લડી જાવું હોય ભલે ભગવાન.